સુરત જિલ્લાના કિમ ચાર રસ્તા નજીક યુનિયન બેંકમાં ચોરી થયાનો મામલો. ઝડપાયેલા આઠ આરોપીઓને પોલીસે જે જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો એ સ્થળે લાવી તસ્કરો ક્યાંથી આવ્યા, ક્યાંથી ભાગ્યા, કઈ રીતે ચોરીની ઘટનાને અંજામ આપ્યો એ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. કોસંબા પોલીસ, સુરત જિલ્લા એલસીબી, એસઓજી ટીમ હાજર રહી. હજુ ચોરીની ઘટનાનો પ્લાન બનાવનાર સુરત ભરત લુહાર હજુ પોલીસ પકડથી દૂર છે. ઝડપાયેલા આઠ આરોપીઓ પાસેથી પોલીસે કુલ ત્રેપન પોઈન્ટ અઠ્ઠાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દિલ્હી, પંજાબ, બિહાર અને વેસ્ટ બંગાળમાંથી સુરત ગ્રામ્ય પોલીસે આરોપીઓને ઝડપી લીધા છે. આઠ પૈકીના ત્રણ આરોપીઓને પોલીસને જીવવું જોખમ ખેડી બિહારમાં સક્રિય નક્સલ વિસ્તારમાંથી ઝડપી લીધા હતા. કે આરોપીએ શું ભૂમિકા ભજવી એની પૂછતાછ કરવામાં આવી. રિપોર્ટર સુજાતા વાઢેર.